રામ રામ ને સીતારામ ડાયરાની. તો આવે ગયા પાછો આજે આપણે એક વિડીયો લઈને. જો ઘઉંમાં કીધું પાણી ચાલુ અને વાગ્યા સવારના હાથ. આ છેલ્લું પાણી છે ઘઉંમાં. અને કાલે બપોરે થોડાક ક્યારે વાર્યા હતા અને અટાણે પાછું સાડા પાંચ વાગે લાઇટ આવે તે પાંચ સાડા પાંચ વાગ્યાને ચાલુ કરી મોટર. એ આ સાઈડ હે બે નાકા એ પીએ જાય, પછી ઓલી માંથી કરવાનું છે અને આ છેલ્લું પાણી છે. તો હાલો આજ કરીએ પાછો આપણે વિડીયો કન્ટિન્યુ, મળીએ આગળ વિડીયોમાં. જો સવારનો નજારો, ઘઉંનું પાણી સહેલું નેભા પાને તો મુકાઈ ગયું અને મારે સહેલું છે. આમાંય પછી એક આવી છે તાણો ટાઈમ પૂરો થઈ જાય. તો હાલો કરીએ આજ પાછો નવો હથી નિરાતે નિરાતે વિડીયો કન્ટિન્યુ. આપણે પાણી ચાલુ છે ને જો ઝાકર ઉગે ગઈ સવારના પોરમાં આવે ધીરે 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 સવાર સવારમાં. જોવો એવા આપણે આ છેલ્લો ક્યારો રહ્યો. આવી છે કે ઘઉંની પોઝિશન. વાગ્યા આઠ ઘડિયાળમાં.
Oh my God! Wow!
પીસનું કામ ચાલુ છે અટાણે, યુવાનો બધા પીસ બનાવે છે. આ રોલ નું કામ ચાલુ છે.
પતાવી નાખ્યું હાવ પીચ પતાવી નાખ્યું.
હરદાભાઈ રોલ મારે. ભાઈ ભાઈ
ભાઈ પીચની પથારી ફેરવી નાખી રમભાઈ.
આ જો આમાં બાપુ હે ને આ પીસમાં દોઢ કલાક પાણી જવા દીધું. આખી પીસની પથારી ફેરવે નાખી. એ હુકવવાનું કરીએ તો હુકાય એવું લાગતું નથી કઈ એમાં. આ જો એટલા માટીયું બેઠા રોલ માથે.
હવે જો પીસ હજે થઈ ને આ તો કે થઈ ગઈ. શીલા શીલા ઉઠેગા શીલા. બાપુ ને મજા આવે, બાપુ ની જાજે ઘડી પાણી કાઢી નાખ્યું. બાપુ અને અમારો ભીમો એ બે પાણી વાર્યું હતું પીસમાં.
रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
જેટા તો નાખ. આ કાનમાં બની છે મસ્ત. યસ, પછી પછી.
જરાક ઢીલો કરી નાખો હું.
હા, ખાલી હતો એવું લાગતું છે. થઈ રહે.
એટલે બધા સડે બેસી જાવ.
લેવ માપ.
હા, પડી.
બરેક ડી સુવારન બરેક.